એક તરફ ઘણી જગ્યાએ હજુ પણ પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી હોતી, ત્યારે બરવાળાના બેલા ગામે હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. બરવાળાના બેલા ગામે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો બગાડ થયો હતો, જેથી 10 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને ગામમાં વગર વરસાદે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પાણી એ દરેક સજીવને જીવન જીવવા માટેની પ્રાથમિક જરૂરિયાત છે. એક બાજુ દેશના ખૂણે ખૂણે જળ બચાવો અભિયાનની મોટી વાતો થાય છે, પરંતુ આ વાતના ધજાગરા ઉડતા હોય તેવા વીડિયો સામે આવી રહ્યા છે. બરવાળાના બેલા ગામેથી સામે આવ્યો છે આ વીડિયો. બેલા ગામના પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયાની ઘટના સામે આવી છે. જો કે આ અંગે તંત્રને જાણ થતાં હાલ પાણી બંધ કરવામાં આવ્યું છે. એક તરફ ઘણી જગ્યાએ હજુ પણ પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, ત્યારે બરવાળાના બેલા ગામે હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હોવાનો વીડિયો સામે આવ્યો છે. ગામમાં પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું, જેથી દસેક ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને હજારો લીટર પાણીનો બગાડ થયો છે. આ અંગેની સ્થાનિકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વહેતો કર્યો છે અને પ્લોટ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન પસાર થાય છે, જેમાં અચાનક ભંગાણ થતાં દસેક ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉછળ્યા હતા અને પાણીનો વેડફાટ થયો હતો. કોથાભાઈ શેખલિયા, Divyang News, બરવાળા, Botad.